Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? આજે હું એવું હેર માસ્ક લઈને આવી છું. આ હેર માસ્કનો જ્યારે તમે ઘરે બનાવશો અને માથામાં યુઝ કરશો તો જે તમારા સફેદ વાળ છે એ કાળા થઈ જશે, નેચરલી કાળા થઈ જશે. તમે કોઈ પણ કેમિકલવાળી વસ્તુ કોઈ પણ યુઝ કરો છો અને તમે જોશો કે એ વસ્તુ પછી લાંબે ગાળે તો તમને નુકસાન પહોંચાડે જ છે, પરંતુ જ્યારે આપણે કુદરતી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ તો એ લાંબે ગાળે નુકસાન નથી પહોંચાડતું. અને કદાચ હું કહું છું મારે રિસ્કમાં કે કદાચ જો પહોંચાડતું હોય ને તો જેટલું કેમિકલવાળી વસ્તુ નુકસાન પહોંચાડે છે ને એટલી આ જે આપણે નેચરલી વસ્તુ યુઝ કરીએ છીએ એટલું નથી પહોંચાડતું. તો તમે પણ જો નેચરલી વસ્તુથી હેર માસ્ક બનાવવા માંગતા હો તો વીડિયો પૂરો જોવાનો છે, સ્કીપ બિલકુલ નથી કરવાનો. તો ફ્રેન્ડ્સ, તમારે લેવાની છે લીલી હળદર. અત્યારે તો લગભગ લીલી હળદર નહીં મળે, પરંતુ શિયાળો આવતા લીલી હળદર જરૂર મળશે. તો લીલી હળદર મળે ને તો તમારે શું કરવાનું છે, તે લઈ લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, તેની અંદર કોપર, આયરન આવે છે અને અનેક ઔષધીય ગુણ આવે છે જે સફેદ વાળને કાળા બનાવે છે. તો તમારે જે લીલી હળદર છે તેને લઈ લેવાની છે, તેને ઘસી નાખવાની છે. ઘસીને પછી શું કરવાનું છે, તમારે સરસિયાનું તેલ લેવાનું છે, યાની કે રાઈનું તેલ લેવાનું છે. તે તેલને ગરમ કરવાનું છે અને તેની અંદર તમારે જે આ લીલી હળદર ઘસેલી છે તે નાખી દેવાની છે. સરસ મજાનો ઉકાળો આવવા દેવાનો છે. ઉકાળો આવી જાય, ઠંડુ થઈ જાય પછી શું કરવાનું છે, તેને ગાળી લેવાનું છે. ગાળી વિટામિન એની કેપ્સ્યુલ આવે છે તે એડ કરવાની છે. અને ત્યારબાદ ફ્રેન્ડ્સ, તેની અંદર એક ચમચી ભરીને કોફી પાવડર એડ કરવાનું છે. પછી ફ્રેન્ડ્સ, તેની અંદર અડધી ચમચી ભરી અને લીંબુનો રસ એડ કરવાનો છે. આ બધી વસ્તુ એડ કરી મિક્સ સરસ મજાનું કરી અને પછી તમારા માથાના વાળમાં એપ્લાય કરવાનું છે. માથાના વાળમાં જ્યાં પણ તમારા જે સફેદ વાળ હોય, જરૂરી નથી કે આખા માથાના વાળમાં તે તમારે લગાડવું. જ્યાં તમને એવું જરૂરી લાગે કે આ જગ્યાએ સફેદ વાળ વધારે ગ્રોથ છે તો ત્યાં લગાડવાનું. આખા માથાના વાળમાં જો સફેદ વાળ હોય તો તમે આખા માથાના વાળમાં લગાડી શકો છો. લગાડી અને પછી તમારે 20 મિનિટ સુધી તમારે એને ડ્રાય થવા દેવાનું છે. ડ્રાય થઈ જાય પછી કોઈ પણ માઇલ્ડ શેમ્પૂ હોય તે શેમ્પૂનો યુઝ કરીને તમારે એને ધોઈ નાખવાનું છે. હવે અઠવાડિયામાં 2 વાર તમારે આ પ્રોસેસ કરવાની છે. જો તમે નિયમિત આ પ્રોસેસ, પહેલી વાર તો એ વાત છે કે તમે જ્યારે લગાડો કંઈ પણ તમને એવું થાય છે કે કંઈ બળતરા થતી હોય કે ખંજવાળ આવતી હોય તો ફ્રેન્ડ્સ આ વસ્તુ ન એપ્લાય કરતા. બાકી કંઈ ન થતું હોય તો તમે આ વસ્તુને નિયમિતપણે પણ લગાડી શકો છો. અઠવાડિયામાં 2 વાર ફરજિયાત લગાડ્યો, જેનાથી લાંબે ગાળે ફ્રેન્ડ તમે તમારી જાતે જ નિરીક્ષણ કરશો કે વાળ છે ને નેચરલી કાળા થઈ જાય છે. એટલે કે જે લોકોને કેમિકલવાળી વસ્તુ કોઈ યુઝ ન કર્યું તો આ હેર માસ્ક જરૂર યુઝ કરી શકે. તો અત્યારની માટે બાય બાય.